અવોર્ડ એટલે શું? અવોર્ડ માત્ર ધાતુની એક ટ્રોફી કે કાગળનું પ્રમાણપત્ર નથી. અવોર્ડ એટલે તમારી અસાધારણ મહેનત, અડગ સમર્પણ અને અનોખી ક્ષમતાની સત્તાવાર સ્વીકૃતિ. જ્યારે કોઈપણ વ્યક્તિ પોતાના નક્કી કરેલા લક્ષ્યોને પાર કરીને કંઈક વિશેષ કરી બતાવે, ત્યારે ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવતું એક સન્માન એ સાબિત કરે છે કે તમારી ક્ષમતા અને યોગદાનને ગંભીરતાથી નોંધવામાં આવ્યું છે. અવોર્ડ એ એક એવું પ્રેરણાદાયી બળ છે જે વ્યક્તિને ભીડમાંથી અલગ ઓળખ આપે છે અને સૌ માટે એક નવી દિશા અને એક બેન્ચમાર્કની સ્થાપના કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા 40,000 અને આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે કાર્યક્રમ જિંદગી કેફે અંતર્ગત વિશેષ ચર્ચામાં. અને આજની ચર્ચાનો વિષય છે "પદ્મ એવોર્ડસ 2026". સફળતાની સીડી ચડવા માટે સખત મહેનત જરૂરી છે, પણ તે સફળતાને ટકાવી રાખવા માટે પ્રોત્સાહન અને માન્યતા પણ એટલા જ જરૂરી છે. અવોર્ડ કે પ્રશંસાપત્ર એ વાતનો પુરાવો છે કે તમે સાચી દિશામાં આગળ વધી રહ્યા છો. દર્શક મિત્રો, પદ્મ પુરસ્કારો ભારત રત્ન પછીના દેશના સર્વોચ્ચ નાગરિક સન્માનો છે. તેની શરૂઆત વર્ષ 1954માં કરવામાં આવી હતી અને દર વર્ષે 26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ તેની જાહેરાત કરવામાં આવે છે. કલા, સામાજિક સેવા, વિજ્ઞાન, સાહિત્ય, રમતગમત અને જાહેર સેવા જેવા વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ અને અસાધારણ યોગદાન બદલ આ પુરસ્કારો એનાયત કરવામાં આવે છે. આજે 77માં પ્રજાસત્તાક દિવસની આપ સર્વે દર્શક મિત્રોને હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવતા આજના આ કાર્યક્રમની અને આપણી ચર્ચાની શરૂઆત કરીએ. અને આ મહત્વપૂર્ણ વિષય પર વિસ્તૃત રૂપે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિષય નિષ્ણાત સતીશભાઈ મોરી. સતીશભાઈ, જિંદગી કેફે કાર્યક્રમમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, પદ્મશ્રી સન્માનિત થનાર કેટલાક મહાનુભાવો પણ આપણી સાથે જોડાશે, પણ અત્યારે ચર્ચાની શરૂઆતમાં સતીશભાઈ, આપને પૂછીશ કે 2026ના જે પદ્મ પુરસ્કારોની જાહેરાત થઈ તેને આપ કેવી રીતે મૂલવશો ને ખાસ કરીને Gujarati જે સન્માન મળ્યું, ગુજરાતીઓને જે સન્માન મળ્યું?
પહેલાં તો આપણે વાત કરીએ કે ભારત દેશ આઝાદ થયો બાદમાં 1954થી પદ્મ પુરસ્કાર એટલે એવોર્ડ આપવાની શરૂઆત થઈ.
હમ હમ
ત્યારે 54માં જે એવોર્ડ અપાયા તેમાં પહેલો વર્ગ, બીજો વર્ગ, ત્રીજો વર્ગ એ રીતે એવોર્ડ અપાતા હતા. પછી 1955માં એ વર્ગનું નામ બદલી પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી એવા ત્રણ નામ આપ્યા અને 1955થી આ એવોર્ડ આ નામથી આપવાની ભારત સરકારે શરૂઆત કરેલી છે.
હમ હમ ભૂષણ, પદ્મશ્રી.
આ એવોર્ડ એક એવા પ્રકારના એવોર્ડ છે કે જે આખા દેશમાં કંઈ નામના મેળવી હોય, વિદેશમાં નામના મેળવી હોય, એમાં ભારતીયને પણ મળે, બિન નિવાસી ભારતીય જે વિદેશમાં વસતો હોય એને પણ મળતા હોય છે. અને કોઈ ક્ષેત્રમાં ખાસ કામગીરી કરી હોય એના એક માન્યતા ગણો, પ્રમાણપત્ર ગણો, એની એક સન્માન ગણો, અથવા તો એનું જે શું કહીએ આપણે કે પોતે તર્પણ જે કર્યું છે કામ માટે એનો એક બદલાનો ભાવ છે, એ રીતે આ એવોર્ડ અપાય છે.
હમ હમ
આમાં કોઈ એવોર્ડમાં પૈસા આપવાની કે એવી કોઈ વાત નથી હોતી, પ્રમાણપત્ર અને મેડલ બે જ અપાય છે.
નથી, હા
એટલે આ વખતે 131 જેટલા લોકોને ગઈકાલે ભારત સરકારે જાહેરાત કરી અને ત્રણેય કેટેગરીના એવોર્ડમાં સમાવિષ્ટ કર્યા છે.
જી,
એમાં ગુજરાતના મુખ્યત્વે 5 લોકોનો સમાવેશ કર્યો છે.
5. જી જી જી
એક ટીવી સિરિયલ કલાકાર અને જાણીતા એક્ટર અરવિંદ વૈદ, બીજા છે હાજી રમકડું જે
જાણીતા કલાકાર, જી, વૈદ્ય. હમ હમ ઢોલ
ઢોલ અને તબલાના જે એક કલાકાર છે તે, પછી અંગદાન માટે નિલેશભાઈ માંડલેવાલા, ત્યારબાદ સાહિત્ય માટે રતિલાલ બોરીસાગર સાહિત્યકારને, અને માણ ભટ્ટ જે આખ્યાનોમાં વગાડવામાં આવે છે એ ધાર્મિકલાલ પંડ્યાને માણ ભટ્ટ એવોર્ડ માટે માણ ભટ્ટનું જે આખ્યાન કરે છે વગાડી અને તો એમને પણ પદ્મશ્રી માટે પસંદગી કરી છે ભારત સરકારે અને ગઈકાલે જાહેરાત કરી છે.
કલાકાર, બિલકુલ. નિલેશભાઈ સાહિત્યકાર બોરીસા, જી જી જી. હમ જી, વાત કરી આપે કે કેવી રીતે આની શરૂઆત થઈ, કેવી રીતે એને વર્ગીકૃત કરવામાં આવ્યા, આની પ્રોસેસ વિશે પણ વાત કરવી છે. પણ તે પહેલાં Gujarati સાહિત્યમાં આગવી સેવા આપવા બદલ રતિલાલ મોહનલાલ બોરીસાગરને પદ્મશ્રી આપવામાં આવશે. તેઓ Gujarati હાસ્ય લેખક તથા નિબંધકાર છે. 1974માં તેઓ એકેડેમિક સેક્રેટરી તરીકે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ સાથે આવ્યા, જ્યાં લગભગ 21 વર્ષ સુધી સેવા આપી. ટૂંકી વાર્તાના લેખનથી સાહિત્યમાં પગલું માંડ્યું અને પ્રથમ હાસ્ય સંગ્રહ તેમનો મરક મરક 1977માં આવ્યો. ત્યારથી અત્યાર સુધીના એમના કામને બિરદાવવા માટે પદ્મશ્રીનો એવોર્ડ તેમને આપવામાં આવશે. તો તેમણે કેટલોક સંદેશ દૂરદર્શનની જનતા માટે મોકલ્યો છે. તો દર્શક મિત્રો, સાંભળીએ રતિલાલજી શું બોલે છે. રમણભાઈ.
હું તો બસ એ રીતે જ જોઉં છું કે આ સરસ્વતીની સેવાનું ફળ છે અને એ ફળની આ રીતે રાષ્ટ્રીય સ્તરે સ્વીકૃતિ થઈ એટલે કોઈ પણ લેખકને, સાહિત્યકારને જે આનંદ થાય એવો આનંદ હું ખરેખર અનુભવું છું.
એટલે સતીશ સર, આપણે આગળ વાત કરીએ તો અવોર્ડ જે મળે એમાં કોને ખુશી ન હોય? અને જ્યારે આટલો સર્વોચ્ચ કહેવાતા જે 4-5 અવોર્ડ છે એમાંથી પદ્મશ્રી અને પણ 5 ગુજરાતીઓને મળ્યો છે. તો આ વાત કરી કે 1957 કે 54થી શરૂ થઈ આ જે પણ અવોર્ડ વિતરણની જે વિધિ છે, પણ એની પ્રોસેસ કેવી રીતે હોય છે? લોકો સમગ્ર ઇન્ડિયામાંથી કેવી રીતે પસંદગી કરતા હોય છે અને એમાં બી પાછી વર્ગીકૃત કરવાના કે પદ્મશ્રી કોને મળશે, પદ્મભૂષણ, તો એ પ્રોસેસ વિશે થોડું જણાવો.
વાત કરીએ તો અગાઉ શું હતું કે એની નોમિનેશનની પ્રક્રિયા ઓફલાઈન એટલે અરજી કરીને કરતા હતા લોકો.
અચ્છા, હા.
એટલે ધારો કે મારે કોઈને એવોર્ડ આપવા ભલામણ કરવી છે તો હું મોકલું એની બધી ડિટેલ, બાયોડેટા ને એ બધું.
હમ
પણ 2015 પછી એનું એક પોર્ટલ જ એનડીએની સરકાર આવી એટલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક પોર્ટલ જ શરૂ કરાવડાયું પદ્મ એવોર્ડ માટેનું, જે સપ્ટેમ્બર આસપાસ ખુલે અને એના જે નોમિની હોય, હું ધારો કે કોઈ પોતે પણ પોતાનું નામ નોમિની તરીકે બતાવી શકે ને પોતે જે પબ્લિક માટેના લોક કલ્યાણના જે કાર્યો કર્યા હોય અથવા તો જે સિદ્ધિઓ હાંસલ કરી હોય એ એમાં ઉલ્લેખ કરવાનો હોય છે.
હમ
એ 3, 4, 5 પાનાનું ફોર્મ હોય છે.
હમ
અથવા તો જાતે કોઈ ના કરે તો અન્ય પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હોય તે લોકો પદ્મ એવોર્ડ માટે જુદા જુદા નામની ભલામણ કરતા હોય છે અને આખા ભારતમાંથી આ ઓનલાઈન નોમિનેશન થાય.
અચ્છા. હમ
પછી રાષ્ટ્રપતિ અને વડાપ્રધાને પદ્મ એવોર્ડ કમિટી બનાવેલી હોય છે. આ બધું ગૃહ વિભાગના અંતર્ગત થતું હોય છે અને ગૃહ વિભાગે આ જે કમિટી બનાવી હોય એના એક કન્વીનર હોય છે અને બીજા લોકો એના સભ્યો હોય છે.
બરાબર.
અને એ કન્વીનરના માર્ગદર્શન નીચે જે અરજીઓ આવેલી હોય એ અરજીઓમાંથી સ્ક્રુટિની કરાય છે, પછી જે તે રાજ્યોમાંથી એની વિગતો એકઠી કરાય છે અને ત્યારબાદ નામો ફાઇનલ કરતાં પહેલાં જે એવોર્ડ આપવાના છે એ પોતે સ્વીકાર કરશે કે નહીં એની સહમતિ લેવાય છે.
હમ હમ અચ્છા.
અને સહમતિ લેવાયા પછી એ જે નામ વડાપ્રધાન પાસે જાય છે, વડાપ્રધાન એ બધા નામોની યાદી રાષ્ટ્રપતિને આપે છે અને ફાઇનલી એક યાદી બની પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ કે પદ્મશ્રી કઈ કેટેગરીમાં કોને ક્યાં મૂકવા એ રીતે આખું લિસ્ટ બનતું હોય છે.
હમ
અને પ્રજાસત્તાક દિનના આગલા દિવસે એટલે કે 25મી જાન્યુઆરીએ મોટાભાગે એની જાહેરાત થતી હોય છે.
આગલે દિવસે
અને આ એવોર્ડ મળ્યા પછી જેને પણ એવોર્ડ મળ્યો છે એના માર્ચ મહિનામાં આસપાસ, ફેબ્રુઆરી કે માર્ચ મહિનામાં આ અંગેનો રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, ઉપરાષ્ટ્રપતિ અને મંત્રીમંડળના અન્ય સભ્યો, વિરોધ પક્ષના નેતા બધાની હાજરીમાં એવોર્ડનું વિતરણ કરવામાં આવતું હોય છે અને એ રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ ત્યાં રાષ્ટ્રપતિ ભવનમાં અપાય છે અને આમ આખી પ્રક્રિયા પૂરી થાય છે.
હમ જી, ખૂબ ગર્વની વાત કહેવાય. દર્શક મિત્રો, આપણી સાથે ધાર્મિકલાલ ચુનીલાલ પંડ્યા ધાર્મિકભાઈ જોડાઈ ગયા છે. હાર્દિક અભિનંદન આપને અને ગૌરવની શુભેચ્છાઓ. ગુજરાતની આખ્યાન અને માણભટ્ટ પરંપરાને જીવનભર જીવંત રાખવા બદલ આપ પર સમગ્ર સમાજને ગર્વ છે.
હાર્દિક અભિનંદન આપો. બોલો,
ધાર્મિકભાઈ, આપણે પ્રશ્ન પૂછવાનું મન થાય કે આ વડોદરાની પોળોમાંથી શરૂ થયેલી તમારી આખ્યાન યાત્રા પદ્મશ્રી સુધી પહોંચી છે, તો આ સમગ્ર સફર આપ કેવી રીતે જુઓ છો?
આખ્યાન સફરને કેવી રીતે જુઓ છો દાદા? બોલો, આખ્યાનને કેવી રીતે જુઓ છો આપ?
શું?
બોલો, આખ્યાન સફરને કેવી રીતે જુઓ છો, પ્રતિભાવ?
હાજી, એવોર્ડ માટે.
હા,
હા, નમસ્કાર.
જી.
આજે મને આ ભારત સરકાર તરફથી, ગુજરાત સરકાર તરફથી જે મને એવોર્ડ મળ્યો છે આ પદ્મશ્રીનો, એ માટે હું ખૂબ જ ખુશી છું. મારો પરિવાર ખૂબ ખુશી છે. તમારી આખ્યાન પરંપરામાં આપણા મહાકવિ પ્રેમાનંદે Gujarati ભાષાને સાહિત્ય ભાષા બનાવી અને એ ભાષામાં એને અનેક આખ્યાનો મધ્યકાલીન યુગમાં રચ્યા અને એ જ આખ્યાનની પ્રસાદી હું આજે બધે આપું છું, વહેંચું છું, એથી મને આનંદ છે. અને ભારત સરકારે અને ગુજરાત સરકારે જે મને આ એવોર્ડ આપ્યો, મને ખૂબ ખુશી થઈ, મારા પરિવારને પણ આનંદ છે.
જી, બીજો પ્રશ્ન પૂછવાનું એ મન થાય કે આ જે ડિજિટલ યુગ ચાલે છે એમાં આખ્યાન અને માણભાટ જેવી પરંપરા લોકકલાઓને જીવંત રાખવા માટે આપ આપની આગળની પેઢી અને યુવા પેઢીને શું સંદેશ આપશો?
હવે આ પેઢીને જીવંત રાખવા, કલાને જીવંત રાખવા શું કરો છો પ્રયત્ન?
હાજી, આ પેઢીને જીવંત રાખવા માટે આ પ્રયત્ન એવી રીતે કરી રહ્યો છું કે જેથી કરીને પેઢીમાં જે નવો આ પેઢી છે એ લોકોને આ આખ્યાન કલા યોગ્ય થઈ પડે અથવા એમને રુચિકર પડે, એટલે એવી રીતે આખ્યાનમાં થોડાક ફેરફારો કરી અને એમને ગમે એ રીતે હું રજૂઆત કરું છું, જેથી આજના યંગસ્ટર છોકરાઓ પણ આમાં ભાગ લઈ રહ્યા છે એવું માનું છું છું.
કલાને? હા, દૂરદર્શન, દૂરદર્શન, દૂરદર્શન.
દાદા, છેલ્લે પ્રશ્ન એ જ પૂછવાનું મન થાય કે આપની જે આગળની પેઢી છે તે અત્યારે કેવા પ્રયત્ન કરી રહ્યા છે અને તેમના માટે આપના સ્વપ્નો શું છે?
આગળની પેઢી કેવી રીતે જાળવશે આખ્યાન પરંપરાને?
હાજી, આજની પેઢીને વિવિધ વાજિંત્રોનો તો ખ્યાલ છે, જાણે છે, પણ આ માણ જે ગણવાજી શીખાય એ માણ વિશે ખબર નથી હોતી. એટલે હું પોતે લોકોને સમજાવું છું કે માણ શું, ગાગર શું અને કેવી રીતે એનો ઉપયોગ કરવામાં આવે છે, કોની સાથે એને સરખાવવામાં આવે છે.
અમે વર્ગ ચલાવો
તમને કહું છું કે આખ્યાનની કલા સાથે આ માણને તાલ સાથે, વાજિંત્ર સાથે અથવા તો લય ગાતી વખતે જળવાય અને એ માટે અમે આ માણનો ઉપયોગ કરીએ છીએ.
અને આખ્યાન.
આ સાંભળીને આજની ઘડીને આનંદ થાય છે અને એ લોકોને ગાગજ છે અથવા માણ શબ્દ એનું જ્ઞાન થઈ ગયું છે.
કેન્દ્ર, શિક્ષણ કેન્દ્ર, શિક્ષણ કેન્દ્ર, શિક્ષણ કેન્દ્ર શીખવાડીએ છીએ.
અને આ અમારી કલાનો પ્રચાર અને પ્રસાર કરવા માટે દૂરદર્શનનો મોટો ફાળો છે, માધ્યમ છે. કારણ કે યોજિકા સત્ય દુર્લભા, ગમે તેવો કલાકાર અથવા કલા પર હોય પણ જો એ પ્રસારને પ્રસાર કરનાર ના હોય તો, એટલે હું ખરેખર એમનો પણ ખૂબ આભાર માનું છું કે જે એમના દ્વારા અમારી કલા એ દૂર દેશમાં સુધી પહોંચી છે, એને મને પણ ખૂબ આનંદ છે.
જી ધાર્મિક દાદા, આપ અમારી સાથે જોડાયા અને આપનો સમય અને આપનો અમૂલ્ય શબ્દો બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સતીશ સર, આપણે ચર્ચાની આગળ શરૂઆત કરીએ.
ખૂબ આભાર બેન.
આ આખી જીવન જેમણે સમર્પિત કર્યું હોય કોઈ કલાને, કોઈ પણ વિષયને, અને એ ક્ષેત્રે પછી પદ્મશ્રીનો જ્યારે આવી રીતે થાય અનાઉન્સ, તો એ કેટલી ગૌરવની ક્ષણ છે અને આ જીવન જે સાધના કરી છે તેનું જે પરિણામ મળે છે તે જેને મળે છે એના માટે કેટલી ખુશીની વાત હશે. શું કહેશો આપ?
હું ત્રણેક લોકો માટે આમાંથી વાત કરું.
હા.
અરવિંદ વૈદ, જે મહારાષ્ટ્રના વતની, મરાઠી તરીકે Gujarati માં રહેવા આવ્યા, 25 વર્ષ સુધી જેમને Gujarati નહોતું આવડતું, એ વ્યક્તિએ એવી કોશિશ કરી કે પ્રેમાભાઈ હોલમાં મેનેજર તરીકે જોઈન્ટ થયા, એમાંથી Gujarati શીખી અને પછી એક એક્ટર બનેલા અને અત્યારે 80 વર્ષ એમની ઉંમર હશે ત્યાં સુધી એ એક્ટિંગ કરે જ છે.
હમ. જી જી જી. અચ્છા. હા હા. હમ. જી.
ઘણીવાર ફેમિલી મેમ્બરને પણ એવું લાગતું હોય કે આ આટલું બધું કામ આ 80 વર્ષે કેમ કરવું, પણ એમણે એક ઇન્ટરવ્યૂમાં કહેલું કે જો હું કામ નહીં કરું ને તો હું મરી જઈશ એમ.
હમ. હા.
કામ જ મારું છે ને એ મારું જીવન છે.
હમ.
એટલે અરવિંદભાઈ વૈદ જેવા માણસો જે એક નાનકડા ગામમાંથી આવ્યા હોય અને એમને કંઈ એવોર્ડ મેળવવા માટે કોઈ એક્ટિંગ કરી નથી, 350 નાટકોમાં કામ કર્યું, 150 જેટલા ફિલ્મ અને સિરિયલોમાં કામ કર્યું છે, તેમ છતાં એમને કોઈ એવોર્ડ માટે આ કામ નથી કર્યું. આ તો કોઈ નોમિનેટ કર્યા હશે અને ભારત સરકારને એવું લાગ્યું હશે કે અમને આપવા જેવું છે, અને એમના માટે તો એક નાટક હતું જે જોવા માટે મોરારજીભાઈ દેસાઈ, નરેન્દ્રભાઈ ગયા હતા.
હમ. હમ.
તો નરેન્દ્રભાઈને પણ કોઈએ પૂછ્યું કે તમે નાટકો જુઓ છો? તો કે હા, કે મેં નોખી માટીના માનવીવાળું નાટક અરવિંદ વૈદ જે કલાકાર છે એમનું નાટક જોયેલું છે.
હમ.
એટલે આ રીતે વડાપ્રધાન કક્ષાના વ્યક્તિ પણ પોતાના ઇન્ટરવ્યૂમાં આવા જે સક્ષમ કલાકારો છે અને જે પોતાનું જીવન સમર્પણ કર્યું છે એવા લોકોની યાદ કરતા હોય છે. એ જ રીતે જૂનાગઢ જિલ્લાનું બહુ જ એક નાનું ગામ આદરી, ત્યાં જે જન્મ્યા હોય મીર હાજી કાસમભાઈ, હવે એ એમને કંઈ એ ઢોલક વગાડે એટલે એમને એવું નથી કે મને કોઈ એવોર્ડ મળી જાય કે આ તે, એ એક ડાયરાઓમાં ઢોલક વગાડતા હોય કે કોઈ પ્રસંગોમાં, જુદા જુદા પ્રસંગોમાં, ધારો કે મુરારી બાપુને રામાયણનો પ્રસંગ જ્યારે કથા ચાલતી હોય ત્યારે પણ એ ઢોલક વગાડતા હોય, એવું અલગ અલગ કામ કરતા હોય છે.
હમ હાજી કા જી જી જી. હમ હમ
એ કંઈ અપેક્ષાથી કોઈ કામ નથી કરતા, એમને એક કલાની સાધના કરવી છે એટલા માટે કરતા હોય છે.
બિલકુલ સાચી વાત છે. હા.
અને રતિલાલભાઈ બોરીસાગરની આપણે વાત કરીએ તો હવે ક્યાં સાવરકુંડલા, એ વખતે જ્યારે એમનો જન્મ થયો હશે ને 1938માં, ત્યારે તો એ એકદમ પછાત વિસ્તાર હશે, ત્યાં કદાચ પાણી મળવું પણ અઘરું હશે એવી સ્થિતિ હશે.
હમ હમ અઘરું હશે.
એવા ગામમાંથી આવી અને આજે પદ્મ એવોર્ડ મળે ત્યાં સુધી પહોંચવું અને એ સફર કરવી એ બહુ અઘરી હોય છે એવું હું તો કહું છું. ભલે એ દરેક વ્યક્તિ કોઈ એવોર્ડ મેળવવા કે કોઈ આપણું સન્માન કરે, મેડલ મળે એના માટે કામ નથી કરતા, પણ આવા નાના નાના ગામડામાંથી આવી અને લોકો આ કક્ષા સુધી પહોંચે છે, એટલે આનાથી દરેક નવા લોકોને પ્રેરણા મળે છે અને દરેકને પોતપોતાના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી કરવાની એક પ્રબળ ઈચ્છા જાગે છે એવું હું આજે કહીશ.
હમ જી, સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે. સતીશભાઈ, આપણી સાથે નિલેશભાઈ વિનોદચંદ્ર માંડલેવાળા પણ જોડાયા છે. હાર્દિક અભિનંદન આપને અને ગર્વભરી શુભેચ્છાઓ. ગુજરાતમાં અંગદાન જેવી મહાન મહાન માન સેવાને જન આંદોલન બનાવવા આપના અવિરત પ્રયત્નો માટે સમગ્ર સમાજ આપ પર ગર્વ અનુભવે છે અને આપને જે પદ્મશ્રી અવોર્ડ પ્રાપ્ત થવાનો છે તે બદલ પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમને એ જ પૂછીશ કે પિતાજીની બીમારીમાંથી જન્મેલી તમારી જે સંવેદનાઓને અંગદાન જેવા વિશાળ આંદોલનનું સ્વરૂપ આપ કેવી રીતે એ જર્નીમાં પહોંચ્યા?
મારા ફાધરની જ્યારે કિડની ખરાબ થઈ અને 1997માં કિડની ખરાબ થઈ, 2004માં એમનું ડાયાલિસિસ શરૂ થયું. જ્યારે ડૉક્ટરે કીધું કે હવે એમની પાસે ડાયાલિસિસ ક્યાં તો ટ્રાન્સપ્લાન્ટ જ એક ઈલાજ રહેલો છે. મેં અને મારા ભાઈએ પણ મારા ફાધરને કિડની આપવાનું કીધું, પરંતુ એમણે કીધું કે તમારી ઉંમર નાની છે અને બાળકો નાના છે, હું ડાયાલિસિસ પર રહીશ. હું અમારા ફાધરને અઠવાડિયામાં 2 વખત ડાયાલિસિસ કરાવવા માટે જ્યારે ડાયાલિસિસ સેન્ટર પર લઈ જતો હતો ત્યારે હું જોતો હતો કે ત્યાં ડાયાલિસિસ સેન્ટરની અંદર ઘણા બધા નાની ઉંમરના લોકો પણ ડાયાલિસિસ કરાવી રહ્યા હતા અને ડાયાલિસિસની પીડા શું હતી એ હું સારી રીતે સમજતો હતો. અને ડાયાલિસિસથી વ્યક્તિને લાઈફ મળે છે, પરંતુ એ ક્વોન્ટિટી લાઈફ મળે છે અને ક્વોલિટી લાઈફ નથી મળતી. અને પરિવારમાંથી જો કોઈ અંગ નથી આપી શકતું તો શું આવા વ્યક્તિએ લાઈફ ટાઈમ ડાયાલિસિસ પર પોતાનું જીવન વ્યતીત કરવાનું? એને ક્વોલિટી જીવન કેવી રીતે મળી શકે એ થોટ મને ત્યાં 2004માં ત્યાં ડાયાલિસિસ સેન્ટર પરના વેઇટિંગ રૂમમાં મને આવતો રહેતો, પરંતુ આગળ કઈ રીતે કાર્ય કરવું એ દિશા તે વખતે નહોતી દેખાતી. 2004માં હું ચેમ્બર ઓફ કોમર્સમાં ઓનરરી સેક્રેટરી હતો ત્યારે ઘણા બધા લોકોની મુલાકાત થતી.
જી
એવી જ એક મુલાકાત તે વખતે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી ચિનુભાઈ શાહ સાહેબ સાથે થઈ, જેઓ સુરત અમારી ચેમ્બરની મુલાકાતે આવ્યા હતા. અને એમની મુલાકાતમાં એક અનૌપચારિક વાતચીતમાં કિડની વિશેની ચર્ચા થઈ અને ચિનુભાઈએ કીધું કે નિલેશભાઈ, તમે કિડની વિશે આટલું બધું જાણો છો, આટલું બધું કરવા માંગો છો, તો અમારી સંસ્થામાં જોડાઓ.
જી
એમણે મને એમની સંસ્થા ઇન્ડિયા રિનલ ફાઉન્ડેશનના એડવાઇઝરી બોર્ડમાં લીધો. એમની સંસ્થા જે કામ કરી રહી તે કિડનીના પ્રિવેન્શન માટે કામ કરી રહી હતી. મેં પણ કિડનીના પ્રિવેન્શન માટે કામ કરવાનું શરૂ કર્યું, પરંતુ મારું નેમ અલગ હતો કે મારું જે મિશન હતું કે આપણા દેશમાં જે તે વખતે તો ફક્ત કિડનીના જ ટ્રાન્સપ્લાન્ટ થતા હતા, જે કિડની સમયસર ન મળવાને કારણે મૃત્યુ પામે છે, તો એને નવજીવન કેવી રીતે આપી શકાય. એટલે મેં દરેક હોસ્પિટલના આઈસીયુનો સંપર્ક કર્યો, ન્યુરોસર્જન, ન્યુરોફિઝિશિયનનો સંપર્ક કર્યો કે જ્યારે પણ કોઈ વ્યક્તિ બ્રેન્ડેડ હોય તો એની જાણકારી તમે અમને આપજો. અને 12 જાન્યુઆરી 2006ને દિવસે સુરતની અશક્ત આશ્રમ હોસ્પિટલમાં જગદીશભાઈ શાહ નામના એક 57 વર્ષના વ્યક્તિ બ્રેન્ડેડ થયા. શહેરના ન્યુરોસર્જન ડોક્ટર અશોકભાઈ પટેલે એમને બ્રેન્ડેડ જાહેર કર્યા અને એની જાણકારી અમને મળી. અમે જગદીશભાઈના પરિવારને અંગદાનનું મહત્વ સમજાવતા જણાવ્યું કે જગદીશભાઈ તો આ દુનિયામાં હવે નથી રહ્યા, પરંતુ એમના અંગોની સ્વર્ગમાં જરૂર નથી, પરંતુ પૃથ્વી પર જરૂર છે, કે જેને કારણે જે દેશમાં લાખો દર્દીઓ સમયસર કિડની ન મળવાને કારણે મૃત્યુ પામે છે, ડાયાલિસિસની પીડા એ લોકોએ સહન કરવી પડે.
જી નિલેશભાઈ, 2006થી શરૂ થયેલી તમારી જર્ની, 2026, 20 વર્ષની આ તમારી જર્ની ખૂબ સુંદર યાત્રા રહી હશે. તમારો ખૂબ ખૂબ આભાર દૂરદર્શન સાથે જોડાવા બદલ અને આપે જે આ માહિતી આપી તે બદલ ખૂબ ખૂબ અભિનંદન આપને. દર્શક મિત્રો, મીર હાજીભાઈ કાસમને કળા ક્ષેત્રે તેમના યોગદાન બદલ પદ્મશ્રીથી સન્માનિત કરાશે. તેમને હજી લોકો હાજી રમકડું નામથી બોલાવે છે. ભજન હોય, સંતવાણી હોય, ગઝલ હોય કે કવ્વાલી હોય, તેમણે પોતાની આગવી છટાથી ઢોલક લોકોની વચ્ચે વગાડી અને પોતાના માટે એક આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. જોઈએ તેમણે આપ માટે શું સંદેશો આપ્યો છે.
આખી જિંદગી મેં મારી તપસ્યા હતી કે મારી ઢોલક અને પદ્મશ્રી એવોર્ડની, અને મારી ઢોલક છે દિલ્હીના જાપાની, પણ આખા ભારતમાં ને આખા વર્લ્ડની અંદર, ગુજરાતની અંદર બી ડાયરા મેં ખૂબ કર્યા. મને વતનમાંથી બી એટલા ફોન આવ્યા કે હાજી તને અભિનંદન આપીએ છે કે તે તારી જિંદગીને તારી સફળતા તે પૂરી કરી.
સતીશભાઈ, અવોર્ડ મળે ને ત્યારે એક જવાબદારી પણ એવું કહેવાય કે ખભા પર આવે છે, તો આ અવોર્ડ કઈ નવી પરિસ્થિતિઓ ઊભી કરે છે અને કેવા આગળના પરિણામો એના હોય છે, એના વિશે આપ ટૂંકમાં વાત કરો તો.
કોઈને બી એવોર્ડ મળે એટલે પોતાને તો ખુશી હોય, પણ એ ક્ષેત્રમાં જે કામ કરનાર લોકો હોય બીજા, એ લોકોને પણ પ્રેરણા મળે છે, એ લોકો મોટિવેટ થાય છે અને વધુને વધુ પોતે પોતાના કામ પ્રત્યે સજાગ રહી અને સારામાં સારી કામગીરી કરવી એવી એક ઈચ્છા વ્યક્ત કરી અને પોતાનું મિશન આગળ ધપાવતા હોય છે.
હમ હમ
એટલે એવોર્ડ એ જે લોકોને આપવામાં આવે છે એ બહુ સારી જ વાત છે અને ભવિષ્યમાં પણ આ વસ્તુ ચાલુ જ રહેવાની છે આપણા ત્યાં ભારત સરકાર તરફથી. પણ એટલું ખરું કે જે ધારો કે આજે 90 વર્ષે ધાર્મિકલાલ પંડ્યા સાહેબને જે એવોર્ડ અપાયો, એ એવોર્ડ જ્યારે એ એમની શરૂઆતની ઉંમર અથવા તો ઓછી ઉંમર હોય ત્યારે આપે તો એ સમાજ માટે કંઈ પોતાનું પદાર્પણ વધુ કરી શકે અને તેમનામાંથી પણ ઓછી ઉંમરે એવોર્ડ મળ્યો હોય તો એ દરેક વ્યક્તિને તાલીમ આપી શકે, માર્ગદર્શન આપી શકે અને એ ક્ષેત્રમાં વધારેમાં વધારે લોકોને જોડી અને એ ક્ષેત્રની પ્રગતિ પણ કરી શકે એવું આપણે ચોક્કસ માનીએ.
હમ હમ સાચી વાત. જી સતીશભાઈ, દૂરદર્શન સ્ટુડિયોમાં આપ આવ્યા અને પદ્મ પુરસ્કાર અને આજના દિવસે આપ અહીં દૂરદર્શનના દર્શક મિત્રો સાથે આટલી મજાની વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, પદ્મ પુરસ્કાર એકમાત્ર સન્માન નથી, તે દેશ તરફથી મળેલી જવાબદારી છે. આ પુરસ્કારો એવા લોકોની ઓળખ છે જેમણે નિષ્ઠા, નમ્રતા અને સતત સેવા દ્વારા સમાજમાં સકારાત્મક બદલાવ લાવ્યો છે. આજની ચર્ચાએ આપણને સમજાવ્યું કે સાચી સિદ્ધિ પ્રચારથી નથી, પરંતુ પ્રભાવથી માપવામાં આવે છે. આ પુરસ્કારો આવતી પેઢીને પ્રેરણા આપે છે કે મહાન બનવા માટે પ્રસિદ્ધ થવું જરૂરી નથી, પરંતુ સમાજ માટે ઉપયોગી થવું જરૂરી છે. તો બસ આજની ચર્ચામાં આટલું જ. અહીં વિરામ આપીશું. નવા વિષય સાથે, નવા મહેમાન સાથે ફરી હાજર થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.